તમારે બધાને ખાવો છે ને છોકરા.
ઋષિ પાશમનું સ્પેશિયલ મેન્યુ તૈયાર થાય છે. શું તૈયાર થાય છે?
હવે જો આપણે કોઈ દી ફરાળી હાંડવો નથી બનાવ્યો, પણ હિરલબેને બનાવ્યો ને તો બહુ સરસ હાંડવો થયો તો.
આયરલબેન,
હા, એટલે હિરલબેને દાઢે લગાડી દીધા છે.
ના મને નહીં વેપા કે બહુ કેવી લાગુ.
પછી અડધો વાટકો
બસ બસ, એટલા બધા થોડાક જ. હજી તમે થોડોક નાખી દેજો મોરૈયો. બસ, નહીં નહીં, નાખો નાખો નાખો, એમ જરીક નાખો હજી એમ.
બસ, બે હારે નહીં પીસાય.
નહીં, બે હારે નહીં પીસે.
બસ
બસ બસ, તમે જરીક મોરૈયો તમે ના ના કે થઈ રહી તમારે નહીં થઈ
જો વાત હું મારી રીતે જરી જરી જેટલું વધારે ને એટલું આ નાખે.
નાખશે. હા bus, Hello hello,
Thank you. Hello Hiralben.
thank you very much.
welcome.
આપણે પહેલી વાર ટ્રાય કરવી છે હવે આપણે શું કહેવાય હાંડવો ફરાળી.
હા, પછી વધે ને તો એને તમારે ઢોસાઈ થઈ જાય એના ને એના વધે તો.
અહીંયામાંથી વધશે, વધે તો ઢોસા થઈ જાય. તો હવે મિક્સરમાં બધી વસ્તુ પીસી નાખવાની.
હા, હવે મિક્સરમાં બધું આપણે પીસી નાખવાનું. ઇન્સ્ટન્ટ એને હાંડવો બનાવ્યો તો દાઢે લઈ છે,
ક્લીન નહીં કરવો પડે મોરૈયો? ક્લીન નહીં કરવો પડે?
ક્લીન જ છે. Good afternoon and welcome back to our channel again. કેમ છો બધા, મજામાં ને? તો જો આજે છે આપણે ઋષિ પાંચમ, તો બધાને ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. અને અહીંયા હું જો આપણે હિરલબેન હમણાં શીખવાડી ગયા થોડી વાર પહેલા કે એણે હાંડવો બનાવ્યો, ફરાળી હાંડવો. મેં કોઈ દિવસ નથી બનાવ્યો, પણ એણે હાંડવો બનાવ્યો, એટલો સરસ હાંડવો થયો. મેં કીધું ચાલો આપણે બી ટ્રાય કરીએ, હે ને આશીષ?
આપણે હાંડવો બનાવ્યો, પણ આપણે ફરાળી લોટનો બનાવ્યો છે.
એ આપણે બહુ શું કે બે ત્રણ વર્ષ પહેલા આપણે આપણે હમણાં ફરાળ જ નથી કરતા ને અગિયારસ ને એવું, આપણે ઢોકળા ના.
આપણે વચ્ચે કોઈ બને ફરાળી લોટ રેડીમેડ આવે ને,
આપણે હવે જોશું આપણે હાંડવો થાય છે કે ઢોકળા થાય છે, પાછી આપણે ફરાળી ખીચડી કરવી પડશે. આપણે પહેલી વાર ટ્રાય કરીએ હવે.
ના ના સારો બનશે.
આશીષ, આમાં તો દહીં નાખી દીધું છે, હવે દહીં ને ગરમ પાણી. પણ એમ નહીં, આપણે બનાવી છે એ પહેલી વાર, એમાં બનાવ્યું કેટલું આમ જોતો આ બનશે નહીં તો
ઢોસા તો બનશે ને છેલ્લે.
ઢોસા શું ખબર બને ન બને
કાંઈક છેલ્લે આંગળી ઓલો રાબડું થી ઓલા થેપલા જેવું બની જાય કે નહીં?
ખબર. કાલ નકર કાંઈ નહીં બને ને તો કાલ હિરલબેન ને પાછા પકડવા પડશે, આનું કાંઈક કરી દો એમ. મારા મારા હાથે છે ને આથો ને એવું ઓછું આવે
થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય.
હે.
મારું નામ લઈને બને, થઈ જાય.
હવે આશીષે જો આદુ મરચી ક્રશ કરી નાખ્યા છે, મેં અહીંયા બેટર બનાવી નાખ્યું છે હાંડવાનું. અને હવે તમે શું કરો છો?
ગાજર ગાજર
ગાજર ત્યાં હું બહારથી કપડાં ને એવું બધું લઈને થોડું ક્લીન કરી નાખું કિચન.
બેટર બની ગયો હતો તો
બેટર બન્યું છે, આદુ મરચી ગયું,
હાથ આવી ગયો તો
આમાં આવું જ હશે. કેરેટ નાખી દીધું, ગાજર, આદુ મરચી ને સોલ્ટ નાખ્યું છે.
હવે થોડુંક ઢીલું થઈ ગયું એવું લાગે છે, કેમ લાગે છે? હિરલબેન તો જોબે વહી ગયા છે એટલે ખબર નહીં પડે આપણને. કરવી હાલો ને હવે, હે ને?
એમ બધું ને
હમ
રેડી, બધું કમ્પ્લીટ.
લાગે જ છે બની જશે.
બોલો
ગણપતિ બાપાને જઈએ એમ
ગણપતિ બાપાની જય. સપ્ત ઋષિના નામ બોલીને શરૂઆત કરી દો એટલે સારું જ બની જાય.
એમ
વાહ, સપ્ત ઋષિ કોણ છે ખબર છે તને? છે
સપ્તઋષિ કેન્દ્રમાં જતા તે આવતું ને કે આપણે શું કહેવાય કે વશિષ્ઠ, વિશ્વામિત્ર, અત્રિ, ભારદ્વાજ, પછી ગૌતમ, જમદગ્નિ.
ગૌતમ, જમદગ્નિ ને કશ્યપ. થોડો શ્લોક નથી આવતો? કશ્યપોત્રી ભરદ્વાજો વિશ્વામિત્રો ગૌતમ જમદગ્નિ વશિષ્ઠ સપ્તે ઋષિ સ્મૃતા દહંતુ પાપમ સર્વગૃહંત ધર્વ નમો નમઃ.
એલે એલે
સીધો તડકો માર્યો તે તો, સીધો તડકો માર્યો સીધો.
હે એમ જ હોય ને
આવું હોય?
તઈ આપણે આ
આમ ના હોય. પેલા ઓલું સડી દેવા ને ઉપર તડકો મારો ને ઓલો પાતરા કરવી એમ.
આમ હોય.
જોજો તમે, જોજો ભાઈ.
હે જોજો ને, આમ જ હોય.
તો લીમડો થોડો ઓછો નાખજો, થોડો લીમડો ઓછો નાખ, કાઢશે બધા પાછો એમનું.
હે નહીં ખાય છોકરા? નહીં નાખો, નહીં ભાવે તો.
ના ના નાખજે પણ ઓછો નાખજે. શાબાશ શાબાશ.
હે હવે આ બેન છે જોવાનું.
હમણાં દોને ખસકાડી જેવું થઈ જાય.
હે
હમણાં ધડધડ ધડધડ કરતો થવા મળશે.
આ થઈ જાય ને તો પછી ઓલા મોટા પેનમાં કરવી છે તો ખરા આશીષ.
બે બે ત્રણ મિનિટ થઈ જાય તો ઓળું મસ્ત થઈ ગયું. તો આ શ્લોક કામ કરી ગયો કે નહીં આપણો?
હમ એટલે કઉ છું ખરા, સરસ છે. શ્લોક કામ કરી ગયો.
સપ્ત ઋષિને યાદ કર્યા, ગણપતિ બાપાને યાદ કર્યા. હજી ઉથલ છે નહીં, રહેવા જો ઘડીક.
એમ નહીં, તમે ક્યાં એમ બોલો છો? એક તો માણ મને હિંમત આવી કે ના ના મને મારથી થાહે, મને આવડું હવે એમ. બાકી આવું ઢોકળા ને એવું બધું આ ખમણ ને કૃષ્ણ હતી ને તો સારું હતું.
પણ આવું ખાતો તો બધું સારું જ હોય ને.
હમ તો વાંધો નથી, થઈ જશે.
હમ
ઉઠલી ગયું જો આશીષ.
એટલે વાહ,
એટલે હવે આપણે બીજી ઓલામાં સાહસ કરશું. એક થઈ ગયું ને એટલે
કઢી પત્તા ઓછા નાખજો એમાં.
નો નાખવું એવું થોડું છે.
એને નાખો નાખો, કઢી પત્તાનો ટેસ્ટ બે ટેસ્ટ બે હે.
હે પેટમાં નો દુખે ખબર.
ચાલશે
હમ
એટલે ઉડ્યા તો પેલી વખતે.
આ તમે કીધું ને, પણ આ જરીક આમ તો ઈનો નાખવાનો પિંચ ઓફ કે હારા ફૂલી ગયું જરીક હતું બે ત્રણ મિનિટમાં એમ.
આમાં સાઈઝ એ નાખી જ દેજે, ઓછું નહીં રાખતી એમાં. આ મોટું છે ને.
આ પેનમાં પહેલી વાર કરવી છે ઈ. થઈ ગયું જો, સરસ થયું, પણ જરીક જાડું છું.
હાલે જાડું હાલે
હે હાલે ને, હાલશે આજ તો બહુ થાહે સરસ.
ચડી જવું જોઈએ.
પણ
એ જાડું હાલશે. પેલા નકર આપણે શું પ્લાન હતો પેલા ખબર ને,
પેલા આપણો પ્લાન હતો કે આપણે ફ્રૂટ સલાડ ને શું કહેવાય કે રોટલી ને પૂરી કે ખી ઓલું શાક બટેકાનું ને એવું કરી નાખ્યું એમ.
પૂરી ને ખીચડી.
ત્યાં વળી
તો પાછળ તો જ કે ઓલી થઈ કહેવાય એવું પૂરી ને શાક ને
ઈ તો જે રહ્યા હોય ને ઓલા આપણે શું કહેવાય જેની પાછળ પાસે હોય એમાં એવું હોય, આમાં કઈ એવું ન હોય. ત્યાં વળી આ હિરલબેન ની ઘરે ડોકું કાઢવા ગયા ને કઈ આવ્યા ને ત્યાં વળી મજા આવી.
હે ને.
એને હાંડવો બનાવ્યો તો ટેસ્ટ કરવા આપ્યો, તો મેં કીધું આપણે ટ્રાય કરીએ. ચલો આજ રજા હતી, નવરા હતા. નવરા તો નહોતા, કેટલું કામ છે આપણે હવે. કામ તો કહી દો બધાને આશીષ, બધાને ઇન્વિટેશન તો આપી દો. બધા ઉઠલાવે એમ.
ટ્રાય કરીને.
એ ભગવાન, એ ઉઠલી ગયું. ઓલા ખબર માસ્ટર શેફ કરે એમ થઈ ગયું છે. વાહ ચેતના વાહ. આમાં વીમો લાગે, શું લાગે છે
ના ના એવું શુભ શુભ બોલો, સારું થઈ જાય.
એમાં એવું છે, સે હાવ પતલું અને પહેલી વાર આપણે આમાં ટ્રાય કરી છે. મારે તો શુભ શુભ જ બોલવું હોય હશે.
વાહ,
થઈ ગયું.
પુડલા બનાવે એ લોકો આ તો બની જાય ને. હવે
પુડલામાં નામાં બેમાં ફેર છે.
એક પીસ થઈ ગયો રેડી.
ચડી ગયું.
ચડી ગયું ચડી ગયું. કેવી વસ્તુ છે?
આ બધી કે વાયડી વસ્તુ જેનથી થાય ને એનથી જ થાય, નહીતર ફાટી જાય ને ચડે નહીં ને ઓલું ન થાય ને.
હા, તો એના મતલબ કે સામેવાળો માણસ એની ઉપર વસ્તુ હાલે એમ ને.
હમ આ સરસ ક્રિસ્પી સરસ થયું, આમ સોફ્ટ. હાલી ગયું. હાલો ને,
હાલી ગયું ને
હાલી ગયું.
તો ફિર
નેક્સ્ટ ટાઈમ આપણે શું કે વેજીટેબલ વધારે નાખશું.
રહી ગયું, બચ ગયા.
રેન્જ ગયું ક્યાં? અંદર જ ગયું પણ.
અંદર અડધું ગયું, અડધું બહાર ગયું. ખોટી સાહસ કર્યું. સુધાર દેવો હવે આને.
બિગડી બના દે, હે બિગડી બના દે, બિગડી બના દે સપ્તઋષિ.
બની થઈ ગયું. લેડીઝ, આ જો અમાર લેડીઝ ની ખાસિયત આશીષ,
હા, તમારી ખાસિયત બતાવો તો.
થઈ ગયું ને આખું પાછું.
અરે વાહ, સારું ઓપરેશન કરી નાખ્યું તમે તો.
હમ એમ
અમે જેન્ટ્સ અમે જેન્ટ્સ હોય ને તો હું કરી ખબર, એ તૂટી ગયેલો ભાગ હોય ને એને કાઢી નાખવી, ખાઈ દેવી પેલા. એ
અમે એમ ખાવા બેવી, તમે ખાવા બેવી તો અમારી પાસે કઈ વસ્તુ જ ન જોઈએ એવું થાય.
ભગવાનનો થાળ થઈ ગયો છે રેડી. ભગવાનને જમાડીને પછી આપણે પેટ પૂજા કરીએ. હવાના ભૂખ લાગી છે હવે.
ભગવાનને થાળ જમાડી દીધો. કેવું લાગ્યું નિર્વા?
બહુ સારું.
શું હતું આ ખબર છે આઈટમ?
નહીં.
ટેસ્ટ કરો તાસે હવે. આ છે ફરાળી હાંડવો,
તમે આ આની જેમ સ્લાઈસ કરે તો મંથન એને કહે છે ફરાળી પીઝા.
ફરાળી પીઝા.
બહુ મસ્ત હતા.
થયા પાસ થઈ ગઈ નું?
પાસ પાસ.
વાહ વાહ, સરસ સરસ.
નહીં, આમ છે, તમે એક દિવસમાં બધું શીખી જાઓ. પીઝા એક દિવસમાં શીખી ગયા, લઝાનિયા આ.
એમ જોઈ તે શીખવાડવા વાળા કોઈ કોઈ શીખી જ જાય ને. તાર પપ્પા બાજુમાં ઊભા હતા.
આનો કલર કેમ જતો આવો છે?
એ નવી ટ્રાય કરી સાસી. ઈ આના ખીરાનું ઢોસા બને એમ કેતા હતા હિરલબેન, તો મેં કીધું લાઈવ ટ્રાય કરવી કે ફારા બને તો છોકરાના હાંડવો ન ભાવે તો એ લોકોને ઢોસા પેપર પાડી દે.
હા,
પણ સરસ થયા ઢોસા પેપર, હાંડવો ઉપાડી લીધો છોકરાએ. જો
તું કહેતી હતી આ ક્યાં એટલું ક્યાં જાય ક્યાં જાય, બધું વહી ગયું ને.
બધું વહી ગયું, આપડે બે પૂરતું રહ્યું છે એટલું. પણ ઘણા છે એમ તો જોજે, એમ તો તમે ટેસ્ટ કરી લીધો ને.
હજી તો શું કેવાય, કાલે કદાચ વચ્ચે અંદર હવાર મારે ખવા હે ને.
હા, આપણે ચાતુર મસાલા આ કેવા સરસ સોફ્ટ થયા છે ઢોસા પેપર, એ સરસ થયા. તો ફાઇનલી જો મને હાંડવો આવડી ગયો, તમે પણ ટ્રાય કરજો. જેને ના આવડતો એ લગભગ મારા સિવાય બધાને આવડતો જ હશે. તો આપણે હાંડવો બનાવીને હવે જમી લીધું છે અને હવે કરીએ અહીંયા વ્લોગનો એન્ડ, કેમ કે છોકરાઓને તો આશીષ સુવા લઈ ગયા છે. કાલે મંડે છે તો પછી સ્કૂલ જ જવાનું છે. તો તો ચલો કરીએ વ્લોગનો એન્ડ. અને જો વ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દીથી. અને મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching. ધ્યાન રાખજો તમારું. Good night and bye.